ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભરૂચ જિલ્લા શાખા દ્વારા વિનામૂલ્યે ચશ્મા વિતરણ તેમજ નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલના આવેલ રેડ ક્રોસ સોસાયટી ખાતે ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી ભરૂચ રેડ ક્રોસ સોસાયટી દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ તેમજ ચશ્માના વિતરણનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પનો બસોથી વધુ લાભાર્થીઓને લાભ લીધો હતો. આ પ્રસંગે રેડ ક્રોસ બ્લડ બેંકનો મેડિકલ ડિરેક્ટર ડોક્ટર જે જે ખિલવાણી તેમજ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર જે જે ખિલવાણી, Medical Director, Red Cross Blood Bank Bharuch તથા ચેરમેન, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી. આજરોજ અમારી બ્લડ બેંક પર તારીખ એકવીસ એક બે હજાર પચીસના દિવસે, મંગળવારના દિવસે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ યોજવામાં આવેલો છે, જેમાં અમને ગુજરાત સ્ટેટ બ્રાન્ચ તરફથી સહકાર મળેલો છે અને અત્યાર સુધી અમારે ત્યાં બસો લાભાર્થીઓ લાભ લઈ ચૂક્યા છે. હજુ પણ લાભાર્થીઓ આવી રહ્યા છે અને અમને સારો એવો સહકાર પબ્લિકનો તથા અમારી સંસ્થાનો મળેલો છે.